નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તમને મારીને સ્મશાનમાં દાટી દઈશ, ભાજપ નેતાની દલિત યુવકોને ધમકી. ભાજપના પૂર્વ નેતાએ દલિત યુવકોને જાતિસૂચક અપશબ્દો કહીને જાનથી મારી નાખવાની ધમકી આપી. પોલીસે ભાજપ નેતા સામે તપાસ શરૂ કરી. જાતિવાદનો ગઢ ગણાતા ઉત્તર પ્રદેશમાં ભાજપના એક પૂર્વ નેતાએ દલિત યુવકોને મારીને સ્મશાનમાં દાટી દેવાની ધમકી આપી હતી. મામલો કાયમગંજ વિસ્તારનો છે. અહીં ભાજપના પૂર્વ મહાસચિવ નંદુ ઉર્ફે વરુણ ગંગવાર પર દલિત યુવકો પર હુમલો કરવાનો અને જાતિવાદી અપશબ્દોનો ઉપયોગ કરવાનો આરોપ લાગ્યો છે. દલિત યુવાનોએ તેમના પર કબ્રસ્તાનમાં દફનાવવાની ધમકી આપવાનો પણ આરોપ લગાવ્યો હતો. પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે. પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં શહેરના મોહલ્લા ચિલંકાના રહેવાસી શેરસિંહના પુત્ર સૌરભ કુમારે જણાવ્યું હતું કે તે ગઈકાલે રાત્રે લગભગ નવ વાગ્યે તેના મિત્ર આઝાદના પુત્ર નીતિન સાથે મોહલ્લા ચિલો ચિલોલી પઠાણમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ્યારે તેઓ કિરણ પબ્લિક સ્કૂલની સામેના ખંડેર પાસે પેશાબ કરવા માટે રોકાયા ત્યારે નંદુ ઉર્ફે વરુણ ગંગવાર અને એક અજાણ્યા સાથીએ તેમને રોક્યા. સૌરભના જણાવ્યા મુજબ વરુણ ગંગવાર અને તેના સાથીએ પહેલાં તેમની સાથે દુર્વ્યવહાર કર્યો અને તેમની જાતિ પૂછી. જ્યારે સૌરભે કહ્યું કે તે જાટવ સમાજના છે ત્યારે આરોપીઓએ તેને ખંડેરમાં લાતો અને મુક્કા મારવાનું શરૂ કર્યું. જાતિવાદી અપશબ્દોનો ઉપયોગ કરતા આરોપીઓએ કહ્યું, તું આ રસ્તેથી કેમ નીકળ્યો? જો ફરીથી તમે અહીંથી નીકળ્યા તો તમને બંનેને મારીને સ્મશાનમાં દાટી દઈશ. તમે મારું કંઈ બગાડી નહીં શકો. આ અંગે ટાઉન આઉટપોસ્ટના ઇન્ચાર્જ નાગેન્દ્રસિંહે જણાવ્યું હતું કે બંને યુવાનો મોડી રાત્રે આ વિસ્તારમાં ગયા હશે અને લોકોએ તેમને ચોર સમજીને માર માર્યો હશે. તેમણે કહ્યું કે હાલમાં સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તર પ્રદેશ છે, આમાં કાંઈ કાર્યવાહી કરવાની ન આવે, કારણ કે ભાજપનો નેતા છે, ભાજપની સરકાર છે, યોગી આદિત્યનાથની સરકારમાં આ બધું જ ચાલી રહ્યું છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.